આલિનં ચિદચિદી વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપम्. જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરેર વેદાદિકીર્ત્યં વિભું तं મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદં ચ વંદે સદા. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. દિલ્હી અક્ષરધામ મહોત્સવની જય. મહાન પુરુષોના જીવનની અંદર જે સારી સારી સુટેઓ હોય છે એનો અભ્યાસ આપણે આ દિવસો દરમિયાન કરવાના છીએ. એમાં ગઈકાલે આપણે પાયાની વાત એ સમજતા હતા કે દુનિયામાં મોટા ભાગે સફળતા મેળવવા માટે છીછરા પ્રયત્નો થતા હોય છે અને પોતાની બાહ્ય પ્રતિભાથી આપણે કોકને આંજી દઈએ એવા પ્રયત્નો જગતની અંદર કરવામાં આવે છે. વિક્ટર હ્યુગો નામના એક બહુ મોટા ચિંતક થયા. એમણે એવી વાત કરી છે કે આ જગતની અંદર માણસના માટે મોટામાં મોટું સુખ કયું કહેવાય છે? The supreme happiness of life is the conviction that we are loved. દરેકને એવી ઈચ્છા છે કે કોક મને ચાહે, કોક મારા પ્રત્યે આદર દર્શાવે, અને જ્યારે એને ખબર પડે કે ખરેખર મને કોક ચાહે છે ત્યારે એના પ્રત્યે સહજ સહજ માણસને એવી લાગણી થાય છે કે આ જે કરે છે એ બરાબર છે. અને એટલા માટે અહીંયા આગળ જે વાત આપણે સમજવાના છીએ એ લોકોનો આદર પ્રાપ્ત કરવા માટેની સાચી રીત કઈ છે એ સમજવાના છીએ. એક ચિંતક એવી વાત કરી છે કે the deepest feeling of every human being is the craving to be appreciated. તમને કોઈક કહે કે તમે આ બહુ સારું કર્યું એટલે તમને મજા આવે. આ માણસનો સ્વભાવ છે. અને માણસને ઊંડે ઊંડે એવી ઈચ્છા રહ્યા કરે કે મારા કાર્યની કદર થાય તો સારું.
હવે આ આવું થાય ત્યાં સુધી બહુ વાંધો નથી, પણ જ્યારે માણસને એવું થાય કે હું કંઈક એવું કરી બતાવું કે લોકો મારા પ્રત્યે આકર્ષાય, એની અંદર એ બહારના દેખાવમાં પડે છે ને ત્યારે એમાંથી પ્રશ્ન ઊભા થાય છે. તમે બધાએ ફિલ્મ જોયા હશે અને ઘણા બધા જોતા પણ હશે હજી. હવે ફિલ્મની અંદર શું હોય છે? એક હીરો હોય અને શું હોય? એક વિલન. આપણે વિલનની વાત કરવાના છીએ. એક હીરો હોય અને એક વિલન હોય. હવે બધા ફિલ્મ જોતા હોય ત્યારે શું થાય? હીરો બધાને ગમે છે અને હીરો છે એને જો કંઈક વાગે ને તો ઓડિયન્સમાંથી સિસકારા બોલવા માંડે, આવું થાય છે. અને હીરોને દુઃખ થાય તો પ્રેક્ષક પોતે ખમી શકતો નથી, એના પ્રત્યે બધાને પ્રેમ થાય છે. પણ જો વિલનને કોઈક મારે તો કે લગાવો બે હજી, મજા આવે છે ને આપણને. તો એવું શું છે કે આપણને હીરોએ આપણને કંઈ આપી દીધું નથી અને વિલને આપણું કંઈ લઈ લીધું નથી. બંનેની એક્ટિંગ તો સારી જ હોય છે, હીરોની હીરોની રીતે એક્ટિંગ સારી હોય છે, વિલનની વિલનની રીતે એક્ટિંગ સારી હોય છે, પણ એવું શું છે કે હીરો આપણું દિલ જીતી લે છે? તો એનું એક કારણ એ છે કે આ 3 કલાકના ફિલ્મની અંદર હીરોને એવો ચિતરવામાં આવે છે કે આ સારો માણસ છે, એને એવો ચિતરવામાં આવે છે કે આ માણસ પ્રામાણિક છે, આ માણસ છે સજ્જન છે. અને વિલનને એવો ચિતરવામાં આવે છે કે આ માણસ નકામો છે, દુષ્ટ છે, સમાજને ભારરૂપ છે, લોકોને હેરાન કરે છે, આવું જે કાંઈ હોય તે બધું. તો ખાલી 3 કલાકના ફિલ્મની અંદર નાટકને આપણને ખબર છે કે હાવ ખોટું છે, અને છતાં પણ હીરો પ્રત્યે આપણને પ્રેમ થાય છે અને વિલન પ્રત્યે આપણને તિરસ્કાર થાય છે. સાચે સાચું જીવનની અંદર જો કોઈ જીવે વ્યવસ્થિત રીતે તો લોકોને એનો પ્રેમ મળે, લોકોનો પ્રેમ મળે કે ના મળે આખી જિંદગી સુધી? તો હકીકતમાં વ્યવસ્થિત રીતે જો આપણે લોકની અંદર સ્વીકાર્ય બનવું હોય તો આપણે પણ હીરો બનવાની જરૂર છે. અને હીરો એટલે એવી રીતે નહીં, આપણે ગઈકાલે વાત કરતા હતા એવી રીતે નહીં, પણ હીરો એટલે આપણે જીવનથી હીરો. અહીંથી આપણને પૂછવામાં આવે, તમે બધા ઘણા બધા એવા હશો કે 2-3 વર્ષથી સાથે રહેતા હશો વિદ્યાર્થીઓ, તો તમને પૂછવામાં આવે કે તમને કયા વિદ્યાર્થી પ્રત્યે તમને આદર છે અને કોના પ્રત્યે પ્રેમ છે, તો તમે બધા જે વિચારશો એ કેવી વ્યક્તિ હશે કે જેનો સ્વભાવ સારો હશે એ તમને ગમશે. કોઈ ભણવામાં કદાચ હોશિયાર હોય પણ એનો સ્વભાવ સારો ન હોય ને તો એના પ્રત્યે આપણને આદર થતો નથી. પણ જેનો સ્વભાવ સારો છે, પ્રેમાળ છે, મૃદુ છે, જે નિર્માની છે, એના પ્રત્યે આપણને બધાને આદર થાય છે. તો આદર મેળવવાની સાચી રીત આપણું પોતાનું કેરેક્ટર બનાવવું એ છે. અને એ ના થાય ત્યાં સુધી માણસ દેખાવમાં પડી જાય છે. આપણા એક સંનિષ્ઠ હરિભક્ત વર્મા સાહેબ એ આઈએએસ ઓફિસર છે અને ગુજરાતના એક વખતના વિજિલન્સ કમિશનર હતા અને ઘણા બધા જિલ્લાઓની અંદર પોતે કલેક્ટર તરીકે પણ રહી ચૂક્યા છે. એ એકવાર સારંગપુર આવેલા ત્યારે એમણે સંતોની પાસે પોતાના અનુભવની એક વાત કરી હતી કે મારે ક્યારેક ક્યારેક મારા સરકારી કામ પ્રસંગે દિલ્હી જવાનું થાય છે અને દિલ્હીમાં હું મારા એક મિત્રને ત્યાં ઘણી વખત રોકાઉં છું. તો એકવાર મારા એક મિત્ર જે પોતે એક નેતા છે એક પક્ષની અંદર અને આગળ પડતા કાર્યકર છે, એમને ત્યાં હું રોકાયો હતો. હવે બપોરના સમયે હું ત્યાં પહોંચ્યો અને પછી ત્યાં હું ફ્રેશ થઈને પછી થોડો આરામ કર્યો મેં, અને સાંજના 5એક વાગે મારા મિત્ર મને રૂમમાં બોલાવવા માટે આવ્યા અને કીધું કે તમે ઉપર ચાલો. કે કેમ? કે આજે પાર્ટી રાખી છે, મારા બધા ફ્રેન્ડ્સ ભેગા થયા છે. કે શાની પાર્ટી છે? કે બસ થોડું પીશું, થોડું ખાશું અને પછી થોડું રમશું, આવું બધું હતું. હવે એ પાર્ટીની અંદર દારૂની પાર્ટી હતી. વર્મા સાહેબે કીધું કે હું તો નિયમ રાખું છું, આવું બધું હું કાંઈ લેતો નથી, એટલે સોરી, હું તમારી પાર્ટીમાં આવી શકીશ નહીં. એ પોતે ના ગયા. હવે એ જ દિવસે રાત્રે એક સભા હતી અને સભાની અંદર વિષય હતો વ્યસન મુક્તિ, અને એ જાહેર સમારંભના મુખ્ય વક્તા તરીકે પેલા નેતા હતા. અને એમણે એટલું સરસ પ્રવચન આપ્યું ને એટલી બધી તાળીઓ પડી, એટલા બધા વખાણ થયા. વર્મા સાહેબ કહે છે કે બીજે દિવસે છાપાની અંદર ફ્રન્ટ પેજ ઉપર કલર ફોટા સાથે એ સમારંભની વાત આવી અને પેલા નેતાને બતાવવામાં આવ્યા હતા કે અદ્ભુત વાત આમણે કરી વ્યસન મુક્તિ વિશે, કે દારૂ કેટલો જીવનમાં નુકસાનકારક છે. આવું પણ થાય દેખાવ, પણ આવા દેખાવનો પ્રભાવ છે લાંબો સમય કંઈ ટકતો હોતો નથી. જરાક નજીક આવે, તમે અઠવાડિયું ભેગા રહો ને માણસનો સ્વભાવ ખબર પડી જાય. માણસ શિવજીના ગુણ પોઠિયો જાણે એવું કહેવામાં આવે છે. ભેગા રહે ને એટલે બધી ખબર પડી જાય કે આ માણસ કેટલાની અંદર છે. તો ટેમ્પરરી આપણે કોકના ઉપર પ્રભાવ પાડી શકીએ લાંબો સમય. એટલે સંતો પેલી વાત કરે છે ને કે લગ્ન થતા પહેલા બધા કહેતા હોય કે તમે તો ચંદ્રમુખી છો, પછી ભેગા રહે એટલે પછી સૂર્યમુખી થાય અને પછી જ્વાળામુખી થાય. આવા બધા જે ફેરફાર થતા હોય એ સ્વભાવને લીધે. બાકી પહેલા તો સારા જ લાગતા હતા, પણ ભેગા રહેવા માંડે ને એટલે પછી ખબર પડે કે આમનો સ્વભાવ તો આવો છે. અને પછી અંદર એટલે પેલી કેટલાક લોકો કહે છે કે અતિ પરિચયાદ અવજ્ઞા ભવતી, અતિ પરિચયાદ અવજ્ઞા ભવતી. જેમ ભેગા રહે એમ અવજ્ઞા થાય. દૂર હોય ત્યાં સુધી સારું. મિત્ર જો આપણે ત્યાં ન આવતો હોય તો કહીએ કે તું યાર, તું તો ઈદ કા ચાંદ બન ગયા હે, કેટલા સમયથી દેખાતો નથી, તો એકવાર મારે ત્યાં આવતો ખરો. તો એકાદ વખત આવે ત્યાં સુધી વાંધો નથી, પણ જો અઠવાડિયું આપણે ત્યાં રોકાય તો પછી મનમાં વિચાર આવે કે જાય તો સારું.
અને જો મહિનો જાય તો પછી આપણે એને પ્રેમથી કહી દે કે હવે તમે જાઓ, એવું કહી દઈએ આપણે. તો આપણે બીજાની સાથે નજીક રહીએ એમ પ્રેમ ઓછો થતો એવું લાગે છે. એનું કારણ શું? કે એ વ્યક્તિની અંદર એવી પાત્રતા નથી કે આપણા પ્રેમને એ જીરવી શકે અથવા તો આપણો પ્રેમ એ પોતે પ્રાપ્ત કરી શકે. અમુક સમય થાય એટલે પછી સ્વભાવ એકબીજાના દેખાવા જ માંડે. પણ એવા પણ વ્યક્તિઓ હોય છે કે જેની સાથે તમે વધારે રહો ને એમ પ્રેમ વધતો જાય, જેમ વધારે રહો એના પ્રત્યે આદર આપણને વધતો જાય. અને એવી જે વ્યક્તિ છે એ કેરેક્ટર બેઝડ હોય છે. આપણે ગઈકાલે પર્સનાલિટી એથિક અને કેરેક્ટર એથિકની વાત કરી હતી. તો જેમણે કેરેક્ટર એથિકનો રસ્તો અપનાવ્યો છે એ આવા વ્યક્તિ છે કે એની સાથે લેવાથી આપણને પ્રેમ વધે. અને એવા વર્તમાન કાળે પુરુષ એ પ્રમુખ સ્વામી મહારાજ, જેનો આપણને અનુભવ થાય કે આપણે જેમ જેમ નજીક આવીએ એમ એમ આપણને એમના પ્રત્યે આકર્ષણ વધતું જાય. આપણને થાય કે કેમ સ્વામી સાથે વધારે રહીએ આપણે, કેમ આપણે એમનો વધારે લાભ લઈએ, એવું આપણને, કારણ કે તમને રોજ નવા નવા ગુણો શીખવા મળે. એમની અંદર તમે જેટલા ઊંડા ઉતરો એટલું નવું નવું જ આપણને પ્રાપ્ત થાય. એ આ પુરુષની વિશેષતા એ કેરેક્ટર એથિકને અનુસર્યા છે. અને એટલે કેટલો બધો પ્રેમ એમણે સંપાદિત કર્યો છે. આપણને આશ્ચર્ય થાય કે એક વ્યક્તિ જુદા જુદા ક્ષેત્રના લાખો વ્યક્તિઓનો એક સરખો પ્રેમ સંપાદિત કરે, આ બહુ અઘરું છે. તમને અનુભવ થતો હશે કે ઘરની અંદર માતા પિતા હોય તો જો 4-5 ભાઈઓ દીકરાઓ હોય ઘરની અંદર, બધા ભાઈ ભાંડુઓ, તો બધાને એક સરખો પ્રેમ નથી આપી શકતા અને બધાનો એક સરખો આદર એ પ્રાપ્ત નથી કરી શકતા. આ તો આટલા બધા લાખો લોકોમાંથી કેટલાક ગરીબ હોય, તવંગર હોય, ગામડાના હોય, શહેરના હોય, ભણેલા હોય, અભણ હોય, આદિવાસી હોય, અમેરિકાના હોય, બધા એમના પ્રત્યે આવો આદર રાખે છે. એનું કારણ એમનું જીવન. 1988ની સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ લંડન પધારેલા અને એ વખતે સ્વાગત સભા હતી ત્યાં, તો એ સ્વાગત સભામાં ત્યાંના મિનિસ્ટર આવેલા, એમનું હતું કીથ વાઝ. એમણે આજે સભા જોઈ, એમને પ્રવચન કરવાનું કે તમે કંઈક વાત કરો, અને એમણે વાત કરી કે આ પ્રમુખ સ્વામી મહારાજ આજે પધાર્યા છે અને હું તમારા બધાની ચહેરા સામે જોઉં છું તો કેટલાક બાળકો છે નાના નાના, કેટલાક વડીલો છે, કેટલાક યુવાનો છે, પણ હું જોઉં છું કે તમારા ચહેરા પર કેટલો બધો આનંદ અનુભવાય છે કે હું પહેલી વખત કાઉન્સિલની ચૂંટણી જીત્યો એ વખતે પણ મને આટલો બધો આનંદ નહોતો જેટલો તમારા ચહેરા પર ખાલી સ્વામીના આગમનથી દેખાય છે. આ આનંદ એને અનુભવાયો. તો સ્વામી આવે ત્યારે આનંદ આનંદ થઈ જાય, અને એ જ્યારે વિદાય લેતા હોય ત્યારે લંડનની ભૂમિના કિશોરો ધ્રુસકે ધ્રુસકે રડતા હોય. આ ઇતિહાસ છે. એની સામે જોઈએ ત્યારે ખબર પડે હવે સ્વામી તો પોતે એક રીતે જોઈએ તો કોઈ રીતે યુવાનો સાથે એમની મેળ પડે એમ જ નથી, કારણ કે એ તો વૃદ્ધ છે, 84 વર્ષની ઉંમર, અને પેલા યુવાનો બધા આ તો એકદમ વૈરાગ્યવાળા, જગતમાં એમને કંઈ રૂચે નહીં, અને યુવાનો તો બધા જગતના રંગે રંગાયેલા છે. સ્વામીશ્રી પોતે અભણ, આમ તો અભણ જ કહેવાય ને, છઠ્ઠી ચોપડી સુધી ભણેલા છે, એટલે શું એમનો લૌકિક અભ્યાસ કહેવાય. અને યુવાનો તો બધા એક એક ક્ષેત્રમાં બ્રિલિયન્ટ, બધા એક એકથી ચડ્યા હતા બધા. હવે એમને શું એવું આમાં જુએ છે કે એમાં આકર્ષણ થાય છે? તો એ એક સંશોધનનો વિષય બને છે. 1998ની સાલમાં જ્યારે સ્વામી ત્યાં અમેરિકા હતા અને સ્વામીને બાયપાસ સર્જરી કરાવી હતી, ઓપન હાર્ટ સર્જરી, અને ત્યાં લેનોક્સ હિલ હોસ્પિટલમાં સ્વામીશ્રી પોતે આરામ કરતા હતા. હવે એ હોસ્પિટલ આખા અમેરિકામાં સૌથી વધારે પ્રસિદ્ધ હાર્ટ માટે ગણાય છે અને 100 વર્ષ કરતાં વધારે જૂની હોસ્પિટલ છે. પણ સ્વામીશ્રી ત્યાં આગળ આ અઠવાડિયું 10 દિવસ રહ્યા હતા. એ દરમિયાન ત્યાંના સ્ટાફને સૌથી વધારે આશ્ચર્ય એ થયું કે અમારે ત્યાં રોજ 15-20 જેટલા બાયપાસ સર્જરીના ઓપરેશન થતા હશે અને અત્યાર સુધીમાં હજારો પેશન્ટ અમારી નજર સામેથી પસાર થઈ ગયા, પણ હજુ સુધી કોઈ એક પેશન્ટ માટે આટલી બધી શુભેચ્છાઓ અને પ્રાર્થનાઓ અને સંદેશાઓના ઢગલા થયા હોય આ ઇતિહાસમાં અમે પહેલી વખત જોયું. આવું હજી સુધી અમે જોયું નથી. તો આખી દુનિયામાંથી એમના માટે પ્રાર્થનાઓના ઢગલા થાય. આપણે સ્વામી માટે કંઈક કરી છૂટીએ. આપણા એક હરિભક્ત છે ગાંધીનગરમાં, એનું નામ છે રામચંદ્રભાઈ બારોટ, જૂના ભક્ત છે. પણ 1980ની સાલમાં જ્યારે સ્વામી અમેરિકા ગયા હતા પ્રમુખ સ્વામી મહારાજ, અને એ વખતે એમને આંખના મોતિયાનું ઓપરેશન કરેલું બોસ્ટનની અંદર. તો સમાચાર દેશની અંદર આવ્યા કે પ્રમુખ સ્વામીને આ આંખમાં તકલીફ થઈ છે અને સ્વામીને મોતિયાનું ઓપરેશન કરવાનું છે. તો રામચંદ્રભાઈએ પોતાના ફેમિલીના બધા 5 મેમ્બર્સને ભેગા કર્યા અને બધાને ભેગા કરીને એને વાત કરી કે જુઓ, સ્વામીને આ આંખનું મોતિયાનું ઓપરેશન છે. હવે આ ઓપરેશનની અંદર સ્વામીને જો કંઈક થઈ જાય આંખને તો લાખો લોકોને મુશ્કેલી પડે, પણ મને જો મારી આંખને કંઈક થાય તો ખાલી તમને 5 જણને મુશ્કેલી પડે, બીજા કોઈને કંઈ વાંધો આવે એમ નથી. એટલે હવે છે ને તમે બધા પ્રાર્થના કરો, અત્યારે ધૂન કરો કે મારી આંખ છે જતી રહે અને સ્વામીની આંખ સાજી થઈ જાય. અને ઘરના 5 સભ્યોએ ભેગા થઈને રીતસર પ્રાર્થના કરી, ધૂન કરી કે રામચંદ્રભાઈની આંખ જતી રહે અને પ્રમુખ સ્વામીની આંખ સાજી થાય. પણ પ્રસંગ એવો થયો કે સ્વામીશ્રીની આંખ તો સારી થઈ ગઈ, અને આંખ સારી થઈને પછી સ્વામીએ કોઈ પણ જાતના પ્રસંગ વિના સામેથી કાગળ લખ્યો રામચંદ્રભાઈને, અને સ્વામીએ લખ્યું કે મારું ઓપરેશન વ્યવસ્થિત થઈ ગયું છે, મારી તબિયત સારી છે, તમે કંઈ ચિંતા કરતા નહીં, આશીર્વાદ છે. આવો સ્વામીની સામેથી કાગળ આવ્યો અને પરિણામ શું આવ્યું? રામચંદ્રભાઈ કે મારી આંખના ચશ્માના 2 નંબર ઓછા થઈ ગયા. આ એમનો અનુભવ છે. તો સ્વામી માટે બધાને એમ થાય છે કે હું કંઈક કરી નાખું, એમના માટે મારાથી શું થાય? નાના નાના બાળકો આપણે જોઈએ છે ને કે પરદેશની ભૂમિ ઉપર આવા બાળકો આવા નિયમ પાળે છે કે ઇમ્પોસિબલ આપણને, કારણ કે વાતાવરણ એટલું ખરાબ છે. આપણું અહીંનું કોલેજનું વાતાવરણ જોઈએ અને ત્યાંનું કોલેજનું જોઈએ તો આપણે તો હજી 50 વર્ષ પાછળ છે એવું લાગે, એટલું બધું ખરાબ વાતાવરણ ત્યાંનું છે. હવે એવા વાતાવરણની અંદર આ કિશોરોના આ બાળકો એવા એવા નિયમ પાળે છે, એ એક વિશેષતા છે. બીજી એક મોટી વિશેષતા શું છે કે એમની આજ્ઞા પાળવાની બધાને તત્પરતા રહે છે. આ એક મોટી વિશેષતા. 1989ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ ભરૂચમાં હતા અને એમની જન્મ જયંતિનો ઉત્સવ હતો. સ્વામી તો પોતે પત્રલેખન કરતા હતા, સભા ચાલુ હતી અને ડોક્ટર સ્વામી પ્રવચન કરતા હતા. તો પ્રવચનમાં ડોક્ટર સ્વામીએ એવી જાહેરાત કરી કે અત્યારે સમાજના જે મોટા દૂષણો છે એમાં એક દૂષણ છે દહેજનું દૂષણ, અને બધા જ આપણે સંકલ્પ કરો આજેથી કે આપણે દહેજને કાઢવું છે. ડોક્ટર સ્વામી કહે કે અત્યારે સભાની અંદર જે હરિભક્તો બેઠા છે બધા 40,000 માણસો.